તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. તો મિત્રો, હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતના વાતાવરણમાં મોટી ઉથલપાથલ જોવા મળવાની છે અને ગુજરાતની અંદર અત્યારે હાલ મિત્રો ઠંડીનું જોર પણ સતત વધતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, દાહોદની અંદર બાર ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે. આ સાથે મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન સામાન્યથી નીચું નોંધાતા લોકો મિત્રો ઠંડીમાં ઠૂંઠવાયા છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો મોટી આગાહી કરી છે. જોરદાર પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે અને માવઠાની પણ આગાહી રહેલી છે. તો કયા કયા વિસ્તારોની અંદર માવઠું જોવા મળશે, કયા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે તેના ઉપર એક નજર કરીશું. તો આજનો હવામાન સમાચારનો વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો મિત્રો, રાજ્યમાં આગામી સાત દિવસ સુધી તાપમાન યથાવત રહેશે તેવી શક્યતાઓ છે અને હવામાન વિભાગ દ્વારા પવન ફૂંકાવાની પણ આગાહી કરી છે. ઉત્તર પૂર્વમાંથી ભારે પવન ફૂંકાશે. હાલ રાજ્યમાં દાહોદમાં મિત્રો સૌથી ઓછું તાપમાન નોંધાઈ રહ્યું છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. રાજ્યમાં શિયાળાની ઋતુની દસ્તક વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન ઘટવાની શક્યતાઓ છે. યુરોપ અને એશિયા ખંડમાંથી આવતા ઠંડા પવનોના કારણે ઠંડી પડી રહી છે. અઢાર નવેમ્બરથી વીસ નવેમ્બરની અંદર તાપમાનમાં વધારો થશે. હાલમાં લગભગ વાતાવરણ શુષ્ક રહે તેવી પણ શક્યતાઓ છે. ગુજરાતના દરિયાકાંઠાના તરફ વધતી જતી મોટી આફત પણ જોવા મળી રહી છે. જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓગણીસ નવેમ્બરની આસપાસ અરબ સાગરની અંદર લો પ્રેશર બનશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. તો બીજી તરફ ચોવીસ નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન અથવા તો સાયક્લોનિક બનવાની પણ શક્યતાઓ છે. આના કારણે દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. નવેમ્બરના અંત તબક્કાની અંદર વાતાવરણમાં પણ મોટો પલટો જોવા મળી શકે છે. ડિસેમ્બરની શરૂઆતમાં પણ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બનશે તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. વધુમાં તેમણે સલાહ પણ આપી છે. ગુજરાતના ખેડૂતો માટે અંબાલાલ પટેલ દ્વારા સલાહ આપવામાં આવી છે, જેમાં રવિ પાકો માટે સાનુકૂળ વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ છે. ઘઉં, જીરું સહિતના પાકો માટે હવામાન સારું રહેવાનું અનુમાન છે. તો ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે અને બાવીસ ડિસેમ્બર બાદ ગાત્રોજ થીજવતી ઠંડી પડશે અને જાન્યુઆરી સુધીમાં લાનીનો બનવાના સંકેતના પગલે ઠંડી વધારે પડવાની પણ શક્યતાઓ છે.